અલે આ હોમાં ના પડો લે, ગોમમાં નવો ડોન આવે એમ હો. ગોમમાં બેહો વાળો ડોન આવ્યો તમુ તો. અમે આ જે જે આવશે ને પણ એમ પડાઈ દો એમ. ઓવે કોઈને ખબર નહીં હતી મારી, કારણ કે આ ડોન દેવો. એટલે જો ડોન એ કાંઈ ભેંસ સળાઈ દે પાછું. કોઈ બોલે બધા પડતું તો ડાયરેક્ટ બે ઉપર ચડાવી. ઓહો, અલે આ ઇલાકામાં આ આ બાપુ ડોન કહેવાય એમ. અલે આ કોઈ અમે પડો ને તો આ ધોકો જોયો તો પડવા માંડે, બૈડામાં પડવા માંડે.
ડગરું બગરું વઢાવા ગવાનું હુકાઈ ગયા બધા.
તે મજૂર તો કરી આલો તે.
અમે મજૂર કા કરી તમારું નામનું ડગરું નહીં હાર્યું.
તાણ એમને તો ચેતા વધો, આટલા બધા મજૂર તો કરાવવા પડે ને.
એ તે બે ત્રણ ગામમાંથી કરતા વાનો હોય.
એક વાત વાપરી જા, ગામમાં પાડાવાળો ડોન આવ્યો છે,
બોલો, પાડાવાળો ડોન હોકા આવ્યો લે તે શું થયું?
એ અડધો અડધ ગામ તો કબજે કરી નાખ્યું છે.
એટલે આપડે કોઈ કબજો ને એનો નહીં એમ સમજ્યા? આપડે કબજો એટલો કરેલો છે ને કે એ પાડાવાળો એકમ પગે ના મૂકે. આ આ ટોલો રે ને, આ ટોલો એમને નહીં છે એમ ઘણાનો ટોલો કઈ નાખેલો એવો તો.
એ તો મારે છે બધાને.
આ આપણે ડોન જેવા છીએ એમ સમજ્યા? જોઈ લેશું એ તો આવા ને.
ના બાપુ, તમે તો ત્રણ દાડા ખવડાવી નહીં, ભેંસો ચારવા વાળા આખું ડોનો
અલે આ ડોન છે એમ. અલે આ ગોમો આ નીકળે ને એટલે ગમે જેવો ખવડી જેવો ઘરમાં પઈ જાય. અલે આ હજી તો નોમ બહાર પડી નહીં લે. અલે હજી તો આ ગોમમાં ખાલી એન્ટ્રી જ પડી છે. અલે હજી તો ખાલી એન્ટ્રી જ પડી જાય એમ. હજી તો આ નોમ બનશે ને ગોમમાં. અલે ગોમમાં એટલો એટલો મિનિમમ બધા જતા રહે, કારણ કે આ ઠેઠથી પછી આ હાથ ને ધોકા બધું છૂટું જ છે એમ. કોઈને ખબર નહીં લે હજી સુધી. ગોમમાં ગમે જેવો માથા ભારે આવે ને તો આ આ ડોન નો અમુ આ પાછું પડવું પડે. અહીંયા આ પગલો પડી ગયો અમે એમ. ઓય કણે ખેતરે નહીં રહે કે કશું નહીં રહે એમ. ઓહો, આ તો કહું ઓય કણે, કારણ કે ઇનામ ડોન નહીં બનાતું. અલે આ ઘણો મારી મારીને ડોન બન્યો. ઓહો, આ તને કહું કે આ બધું પૂંચી ખાવા દોણો ના હોય. અલે ડોનગીરી કરીએ તો
ખવડાવતા તો નહીં તમે ત્રણ દાડા.
ખાવાનું કે અલે ખાવાનું તો તે કદી ભાળી નહીં હોય એમ. ઓહો, અલે ખાવાનું તો તે ભાળી નહીં એવું ખવડાવો હોય, પણ ખાલી આ થોડી શાંતિ રાખો એમ.
હા હા,
આ મારા કને જઈને કહેવાનું અઠવાડિયાથી મારે ખાવાનું બાકી જ છે, પણ આ બધું ડોનને આ ખાવાનું ના હોય. ડોન બન્યા હોય ને એટલે ખાવાનું અને બૈડા બધું કાઠું રાખવું પડે, કારણ કે આ ચોક માથા પાડે મોણસ આવી જાય ને તો આ ખમી લેવાનું. પણ આ ડોનગીરી નહીં છોડવાની. ડોનગીરી છોડી ને તો ધોણે આ પટી ગયું પછી.
જો આપડે ગામમાંથી બે ત્રણ મજૂર લઈને આયા છીએ, હમણાં હાલ જ પટાઈને ઘેર જવાનું છે. જો
આવો જ્યોતિ મજૂર લાયો તો વાટતો બાટતો કોઈ નહીં ને.
અરે ના વાઢવું હોય ને તો ઘેર જતા રહો એમ. ઓય કોણ કોઈ એમ નહીં, નકર મજૂરો મોકલી દઈએ ઘેર.
મોકલી દો ઘેર, વાટતો બાટતો શું નહીં ને.
અલે આ જશો લે ઘેર.
હા, અમે ઘેર જતા રહીએ.
આ અરે ને અમારે એના ભાઈ હાલ દે છે મજૂરી એમ.
હા,
Banna Bapu જો પેલા ગ- ઘઉં વઢોય.
કશું વાંધો નહીં, ઘઉં હટાવા દે. ઘઉં ના ગાંઠિયા એટલું બોરા અને ઘઉં ને બહુ બધું પાણી લઈ જાય ખાલી. આ બધું કમ્પ્લીટ કઢાઈ રહેવા દે એમ.
આ મજૂરોને ઉઠાઈ લઈએ.
અલ્યા આ મજૂરો મજૂરો બધા જતા રહી મોયકાણાથી અમુ. એ આ બધી આ રવના તો કત્તી આ તો કહું લે.
એ એટલે એ તો બધું તમારે શું જોવાનું? આ હેતર અમારું છે.
કોથળા માલ લેવાના.
અરે આ કોથળા તમારે એના હોય લે એમ. હા
અલ્યા ઓમાં ના પડો લે, આ દાંતરો બાતરો ખોવાઈ જાવ તો એમ.
અરે એટલે એટલે તમે આ તૂટી ગયેલા ધોકા લઈને આવો એટલે શું સમજો છો લે?
આ તો કહું. અલ્યા આ ધોકા ત્યાં તમારા જેવાના બૈરા તોડીને તોડીને તૂટ્યા હતી. ઓ આ તો કહું.
એટલે આ ટોલો એમને નહીં થાય એમ.
એટલે આ
શું કીધું?
ટોલો આમ તો ફૂટી જવું લે, ટોલો ફૂટી જવું. આ તો કહું લે, આ તો નહીં રોય.
એટલે
આ તો કહું
એટલે તમે અમે કમ ના મતતા એમ. શું કીધું રે?
લે. અરે પાડાવાળો ડોન છે લે, પાડાવાળો ડોન.
ઓહો
ગમે ત્યારે આ સળાઈએ દે, બધું કરી દે. આ તને કહું.
આમાં એક વાત કહું, આપડે આવ્યો તમે પેલો પાડાવાળો ડોન એ જ છે.
હોવા રેત પાડાવાળો.
હા હાલો જોઈ લીધો, હેડો તમે જોઈ લઈએ છે. એટલે શું છે, એટલે કોથળા લેવાના જ છે તમારે.
કોથરા નહીં લે, આખું હેતર લેવાનું છે એમાં. હું તો બધું પડાઈ લેવાનું છે.
એટલે એટલે કમ ના મતતા એમ. આ બંકાર્યા ને આ લેવા નહીં હેતર.
એટલે બંકો હોય કે ગમે તેવું હોય, હોય કન ત્યાં બધું આલવા વાળી રાખવાની. આ તને કહું.
એટલે આ ઘઉં એમને નહીં વઢાતા એમ, સમજ્યા? આઈ જો હેડો તાને, ના હોય તો વાઢી લઈએ, આજે જોઈ લઈએ તાને.
એટલે અલ્યા અરે ઘઉં ના વાટે બધા વટાવે એમ. આ તો કહું. અરે આ બંકા ઘઉં ના વાટી લે. અને આ મજૂર ને એ બધું આમાં હાલ કહું ને તો આ કન જતું રહેવું પડે એમ. અને હેતર મેલીને જતું રહેવું પડે એકણેથી. ઘણા ગોમ છોડીને નાઈ ગયો, કારણ કે અમારું નોમ જ એવું છે.
એટલે એટલે હેતર આપું ના એમ, બધાના કબજે કર, સમજ્યા?
એવું રે તો મારો લે, ઓન આળો તોડી પાડો લે.
એટલે
એ એ એટલે હું છે લે, એટલે હું અલે.
એ
હા
એ અલ્યા તમારો બધાનો વારો જ છે, ઉભા રહો.
અરે મજૂર બધું નહીં લે, દોડો લે. અરે આ તું પાડાવાળો ડોન છે, એટલે આ ખેડૂત નો દીકરો છે એમ.
અલ્યા દીકરો ગમે તે હોય લે, ખોવાઈ જાવ કણે મોવા તને કહું.
એટલે ઘઉં લેતા લેતા હથ રાખજો, પગ ના વઢી જાય, સમજ્યા?
અલ્યા પગ નહીં, અરે તમારો માથો વાઢેલો પડ્યો હજુ એકણે. આ તને કહું લે જતા રહો, હજી કહું છું જતા રહો.
એટલે આ ખેડૂત નું કોઈ કમ ના મતતા એમ.
ઓહો એટલે ખેડૂત ગમે તે હોય એમ કોઈ તો પડ્યા ધોકાવાળી કરવી પડે એમ મારે ખાલી ખોટી. આ અલ્યા ખોટો બોઢો હમણાં યા વઢી નેચો આવશે
એટલે મને કોઈ કામ સમજો છો લ્યા? તમે ત્રણ ને હું એકલો આવ્યો એમ.
તને લે. અમે આ કમની મતતા ભૂંડ મજી. આ તને કહું એટલે આ જાદુ નહીં બોલવાનું લે.
એટલે
ઓહો
એટલે મને કોઈ કમ ના મત લે એમ, સમજ્યા? એટલે તમે એટલે અમને
એટલે અલ્યા જોયું રહ્યા તો લે મારો લે, મને તોડી પડવા લે. ઓહો
આ જોઈ લ્યા, ખેડૂત નું ખૂન છે એમ, સમજ્યા?
એટલે અલે ખેડૂત ગમે તે હોય એમ.
અલી આ
ઓહો આ તને કહું હું યા પાવર નહીં કરવાનો લે, પાવર નહીં કરવાનો.
એટલે આ ખેડૂત ના રાત્રે જો આ તારા બે માણસો જોયા.
ઓહો એટલે જાદુ બોલવાનું નહીં આવતું, કારણ કે આ બધા પાડાળો ને આ હેતર ને બેતર લઈ જવા લે ઉપાડી નહીં. ઓહો તને કહું.
એટલે આ ખેડૂત છે એમ, સમજ્યા? એટલે
ઓહો અરે એકલા હારા અને અમે બધા હાવ ગોડા લે, અમાર તો મગજ જ નહીં.
હા તમે તમે ગોડા જ. એટલે પાડા ડોન છો ને તમે, એટલે તમે ને તમારા ઘરના, બરોબર?
અલ્યા ઘરના નહીં ઓયા, જે પગા હતા ને પગ જતા રહો પાછા, ન કે ટોટિયા ભાગી રહ્યો, બધું ભાગી રહ્યો. લે આ તો અન કહું
એટલે એટલે અમે નહીં આયા લે, આ હેતર અમારું છે એમ, સમજ્યા?
એટલે એ તો તમારો કે અમારું હોય, પણ આ જોકણા બાપુનો પગ પડે ને એ કણ્યા એ તો આપણું પોતાનું. બધા બોલો ને મોટો મોટો ફૂટી.
એટલે પાડા ડોન હતા એમ.
એટલે હવે બધું પતી ગયું.
એટલે
મારે ડોનગીરી નથી કરવી ભાઈ.
એવું છે તો
મારા મજૂરો, મારા માણસો પણ તમે બધા મારી નાખ્યા. હવે આજથી હું આ બધું છોડી દઈશ, મને જવા દો.
હા તો બરોબર.
આજથી હવે ડોનગીરી પૂરી, બરોબર? તમે જીતી ગયા અને હું હારી ગયો, એનો કોઈ અફસોસ નહીં હવે.
આ જોયું લે, આ જોયો ખેડૂતનો પાવર?
ઓકે.
તમારે ઘમંડ હતો ને કા પાડાવાળો ડોન છે.